Three, two, one.
અન્ય સરકારી પરીક્ષાઓને લઈને ME mpharm પરીક્ષા વીસ એકવીસને બદલે સત્યાવીસ અઠ્યાવીસમીએ લેવામાં આવશે. ME એમ ફાર્મમાં પ્રવેશ માટેની કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તારીખો અન્ય સરકારી પરીક્ષાઓને લઈને બદલવામાં આવી છે. ME mpharm પ્રવેશ પરીક્ષા આગામી વીસ અને એકવીસમી જુલાઈએ લેવાની હતી, પરંતુ આ જ દિવસે કેટલીક અન્ય સરકારી ભરતી પરીક્ષા હોવાથી પ્રવેશ સમિતિ દ્વારા તારીખો બદલી દેવામાં આવી છે અને પ્રવેશ પરીક્ષા હવે સત્યાવીસ અઠ્યાવીસ જુલાઈએ લેવાશે. આ સાથે ME એમ ફાર્મનો પ્રવેશ કાર્યક્રમ પણ બદલીને નવો જાહેર કરવામાં આવ્યો છે. આ વર્ષે એમઈમાં એક હજાર આઠસો છોતેર જેટલા વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જ્યારે એમ ફાર્મ માટે બે હજાર એકસો ને ચાલીસ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ વર્ષે ઇજનેરી માટેની ગેટ પરીક્ષા ગુજરાતમાંથી એકસો પાંત્રીસ વિદ્યાર્થીએ આપી છે, જ્યારે જીપેટનું પરિણામ હજુ સુધી આવ્યું નથી. પ્રવેશ સમિતિ દ્વારા વીસ એકવીસમીએ બે દિવસ ME mpharm પ્રવેશ પરીક્ષા લેવાની હતી, પરંતુ પરીક્ષા એક સપ્તાહ પાછળ ધકેલી નવી તારીખો જાહેર કરાઈ છે, જે મુજબ હવે સત્યાવીસ અઠ્યાવીસમી જુલાઈએ લેવાશે. આ સાથે સમિતિએ નવો પ્રવેશ કાર્યક્રમ પણ જાહેર કર્યો છે, જે મુજબ મેરિટ લિસ્ટ બાર ઓગસ્ટે જાહેર થશે અને સત્તરથી ઓગણીસ ઓગસ્ટ પ્રથમ રાઉન્ડ જાહેર થશે, જ્યારે બાવીસથી ચોવીસ ફી ભરી શકાશે અને એકેડેમિક ટર્મ ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થશે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.